નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના પાંચ ઉમેદવારો હરીફ થતા ભાજપ કોંગ્રેસના સામસામે આક્ષેપ ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસના પાંચ ઉમેદવારોએ ફોર્મ પાછા ખીંચ્યા હતા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ પર લગાવ્યા આક્ષેપ ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવારોને ફોર્મ ખેંચવા રૂપ આપ્યા હોવાના આક્ષેપ ચૂંટણી કામગીરીમાં ભાજપ દ્વારા આ વિસ્તારમાં પોલીસ તંત્રનો બેફાર્મ દુરુપયોગ કરી રહી છે લલિત વસોયા ઉપલેટામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ચૂંટણીમાં ખનીજ માફિયા અને પોલીસ તંત્રનો ભરપૂર ઉપયોગ કર્યો લલિત વસોયા સામા પક્ષે ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાટલિયાએ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો ભાજપ પર કોંગ્રેસના લલિત વસોયા દ્વારા કરવામાં આવેલા આક્ષેપ ગાવ્યા ધારાસભ્ય પાટલિયાએ કહ્યું કે ભાજપે કરેલા વિકાસને જોઈને પ્રજા ભાજપની સાથે છે ઉશાદભરમાં અનેક નગરપાલિકાઓમાં ભાજપના ઉમેદવારો બિનહરિત થયા છે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના આક્ષેપો પાયાવિહૂણા કોંગ્રેસના ઉમેદવારોને નાણા આપ્યા હોવાની વાત પાયા વિહુણી પાટલિયા ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડાતી આ વખતે ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ ગુંડાઓ અને પોલીસ તંત્ર નો ઉપયોગ કરી અમારા ધારાસભ્યશ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના છ ઉમેદવારોના ફોર્મ એન કેન પ્રકારે પાછા ખેંચાય છે ફોર્મ પાછા ખેંચવામાં અમારા ધારાસભ્યશ્રી સફળ થયા છે અને અભિનંદન આપું છું અને સાથે કહું છું કે તમારે આ રીતે ચૂંટણી લડવી હતી તો અમને કીધું હોત તો અમે પણ તમારી અમે તાકાતથી લડત

તો પેલા પણ ચૂંટણી પેલા એક મહિનો અગાઉ ચેલેન્જ મીડિયા સામે કહ્યું કે શ્રીએ ભારતીય જનતા પાર્ટી એ અને સરકારે મળીને આ ચૂંટણી લડવા માટેનું પ્લાનિંગ કર્યું હોય એવું બહુ સ્પષ્ટ સ્પષ્ટપણે લાગી રહ્યું છે હવે પછી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલા ઉપર ચાલવા માટેની અમારી તૈયારી છે અને આવતી વખતે વખતે આ તમે ધોરાજીમાંથી તમારા ઉમેદવારોને લઈ અને બાર કેમ્પ કરવો પડ્યો આવતી વખતે આખા મત વિસ્તારની અંદર ચેલેન્જ સાથે કહું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલે ચાલ્યા છો તમે જે નવી પ્રણાલી ઉભી કરી છે એ પ્રણાલી ઉપર ચાલવાની અમારામાં પણ તાકાત છે ક્ષમતા છે માટે ધારાસભ્ય શ્રીને પણ વિનંતી કરું છું કે હવે તમે ચીલો ચૈત્રો છે એ ચીલા ઉપર અમે પણ અને તમારામાં તાકાત હોય તો અમને રોકીને ફોર્મ ખેંચવા માટે એક એક ઉમેદવારોને મેં સાંભળ્યું છે કે દસ દસ લાખ રૂપિયા દીધા છે ધાક ધમકીઓ આપવામાં આવી છે ગુંડાગીરી કરવામાં આવી છે આ પૈસા બધા ખનીજ માફિયા અને એ સમગ્ર ઉપલેટાની પ્રજા જાણે છે બે ફાર્મ પૈસાનો ઉપયોગ કરવો એ ધોરાજી ઉપલેટાની પ્રજા જાણે છે અને એની સામે પ્રજામાં પણ આક્રોશ છે તમારા ઉમેદવારો લોકશાહી ઢબે લોકો પાસે મત માગીને ચૂંટાઈ શકે એમ નથી ન્યા તમે દાદાગીરી કરીને પૈસાનો ઉપયોગ કરીને પોલીસ તંત્ર ઉપયોગ કરીને જે રીતે ચૂંટણી લડવા નીકળ્યા છો આ લોકશાહી માટે કલંકરૂપ છે મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય ધોરાજી ઉપલેટા વિસ્તાર ગઈકાલે ધોરાજી ઉપલેટા વિસ્તારના પૂર્વ શ્રી અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોઈયા નગરપાલિકાની આ વખતની સામાન્ય ચૂંટણીમાં કેટલાક કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની પાંચ બેઠકો ઉપલેટામાં વેરડી થઈ છે એ બાબતે કેટલીક આક્ષેપો કરેલા છે એ બાબતે મારે કહેવાનું છે કે અત્યારે આપણે બધા જાણીએ છીએ આજના રિપોર્ટ છે છાપાના કે ગુજરાતની એકસો ને છન્નું બેઠકો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અડસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં એકસો છન્નું બેઠકો બિનરીફ જાહેર થઈ છે જુનાગઢ મહાનગરપાલિકાની નવ બેઠકો જાહેર થઈ છે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓમાં દસ બેઠકો સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનરીફ વિજેતા થયા છે આજે કોંગ્રેસ વેર વિખેર થયું છે એની સામે લોકો સ્થાનિક સ્વરાજ ની અંદર જે કાર્યકર્તાઓ કોઈ પણ પક્ષમાં લડતા હોય એની વિષય એક જ હોય કે એ કોઈ પણ નગરપાલિકાના માધ્યમ દ્વારા એ સ્થાનિક સ્વરાજમાં સેવા કરવા માગતા હોય તો એને ખ્યાલ આવી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ કલ્યાણકારી યોજનાઓને કારણે વિકાસ થવાનો છે નગરપાલિકામાં ખૂબ વિકાસ થવાનો છે નગરપાલિકામાં સ્થાનિક સ્વરાજના જે યુનિટ છે એ યુનિટના માધ્યમ દ્વારા લોકોની સુખ સુવિધામાં વધારો થવાનો છે તો સ્વાભાવિક જ અત્યારે કોંગ્રેસના ઉમેદવારોનો એક મત છે કે કોંગ્રેસની અંદર અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગડતો નિવેંજનો આપે છે એથી વિશેષ કંઈ નથી કે મહેન્દ્રભાઈ આ બાબત ખોટા આક્ષેપ છે આના પુરાવા સાબિત કરવા જોઈએ આવી વાત બિલકુલ વાયર અને મનગડતો આક્ષેપો છે અને આ આક્ષેપો સાથે પુરાવા આપવા જોઈએ